આણંદના વલ્લભ વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાન ખાતે “હર ઘર તિરંગા” કાર્યક્રમ અંતર્ગત સફાઈ અને ફૂલહાર અર્પણ કાર્યક્રમ યોજાયો. આણંદના વલ્લભ વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાન ખાતે ભારતીય જનતા પાર્ટી, વલ્લભ વિદ્યાનગર શહેર સંગઠન દ્વારા “હર ઘર તિરંગા” કાર્યક્રમ અંતર્ગત મહાત્મા ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રી તેમજ શહીદ ચોકની પ્રતિમાઓની સફાઈ અને ફૂલહાર અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સંગઠનના તમામ હોદ્દેદારો, પૂર્વ સરકારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વિવિધ મોરચાના પદાધિકારીઓ, શક્તિ કેન્દ્રના સંયોજક અને કાર્યકર્તાઓ હાજર રહ્યા. એમાં સામૂહિક ભાવ પ્રગટતા અને રાષ્ટ્રીય એકતા માટેની પ્રતિબદ્ધતા સ્પષ્ટ જોવા મળી. કાર્યક્રમનું આયોજન રાજકીય અને સામાજિક સંસ્થાઓ દ્વારા રાષ્ટ્રપ્રેમ વધારવા અને સ્વતંત્રતા દિવસનું મહત્વ જાગૃત કરવા માટે કરવામાં આવ્યું હતું. ફૂલહાર અર્પણ દ્વારા મહાન વ્યવસ્થાપકો અને શહીદોને શ્રદ્ધાંજલિ અપાઈ. વલ્લભ વિદ્યાનગર શહેરના સક્રિય કાર્યકરો દ્વારા સામૂહિક રીતે કાર્યક્રમ સફળ બનાવવામાં આ મહત્વનું યોગદાન રહ્યું. કાર્યક્રમ દ્વારા “હર ઘર તિરંગા” અભિયાનની મહત્તા વધુ વિસ્તૃત અને પ્રભાવશાળી બનવા માટે આશા વ્યક્ત કરવામાં આવી છે. સંગઠનના નેતાઓએ સમુદાય અને લોકોને આવનારા સમય દરમિયાન પણ આવા રાષ્ટ્રપ્રેમના કાર્યક્રમોમાં ભાગ લેવાની અપીલ કરી છે, જેથી દેશપ્રેમ અને બંધારણની ગૌરવગાથા ઊંચાઈએ પહોંચી શકે.